ના મધ્યમાં આવેલું આ છે ગંગાજળિયા તળાવ. જે લોકો આ વિસ્તારમાં જતા હશે તેની નજર એક વખત ઊંચા વૃક્ષ ઉપર પડતી હશે. શિયાળાના પ્રારંભમાં આ પ્રકારે કંઈક પક્ષીઓ જોવા મળે છે. આ પક્ષીનું નામ છે Painted Stork, જેને ગુજરાતીમાં ઢોક બગલો કહેવામાં આવે છે. જોકે આ પક્ષીનું મહત્વ એ છે કે છ મહિના તે દરિયાકાંઠે અને છ મહિના ભાવનગરના મહેમાન બને છે. ત્યારે ભાવનગરના વન વિભાગના આરએફઓ શું કહે છે, સાંભળીએ.
Painted stork એ વાઇલ્ડ લાઇફ પ્રોટેક્શન એક્ટ ઓગણીસો ને બોતેર હેઠળ શેડ્યુલ ટુનું એક પક્ષી છે, જે ભાવનગરના સપ્ટેમ્બર મહિનામાં ભાવનગરમાં આવતું હોય છે અને દર વર્ષે તે પોતાનું નેસ્ટિંગ અહીંયા ભાવનગરના અમુક અમુક વિસ્તારો જેવા કે વડવા, મોતીબાગ, ટાઉન હોલ અને પીલ ગાર્ડન વિસ્તારમાં કરતું હોય છે. તે પોતાના બચ્ચાઓ શિયાળાના સમયમાં બ્રીડિંગ સિઝન બાદ આપતા હોય છે અને ત્યારબાદ વન વિભાગ દ્વારા તેની સાર સંભાળ એ રીતે રાખવામાં આવે છે કે જ્યારે બ્રીડિંગ સિસ્ટમ એની પૂર્ણ થયા બાદ બચ્ચાનો ઉછેર કરતા હોય છે, ત્યારે નેસ્ટિંગમાં જે કાંઈ બચ્ચાઓને રેસ્ક્યુ કરવાની જરૂર પડે છે ત્યારે વન વિભાગ સતર્ક હોય છે અને તેને રેસ્ક્યુ કરી અને બચ્ચાઓને સાર સંભાળ કરી અને મોટા કરે છે. ત્યારબાદ દર વર્ષની જેમ ઉત્તરાયણનો જ્યારે સમય આવે છે ત્યારે મોટા ભાગના પક્ષીઓ ઇન્જર્ડ થતા હોય છે પતંગની દોરીઓથી, ત્યારે પણ તેનો એક કરુણા અભિયાન તરીકે એક વન વિભાગમાં આખો અભિયાન ચલાવવામાં આવે છે અને બચ્ચાઓને રેસ્ક્યુ કરી અને તેને સંવર્ધન કરવામાં આવે છે.
ભાવનગર શહેરના ગંગાજળિયા તળાવમાં ઊંચા વૃક્ષ ઉપર વૃક્ષો બનાવતા ઢોક બગલાઓ ખાસ કરીને તળાવની આસપાસ વિસ્તારમાં બનાવે છે, કારણ કે એ અહીંયા પ્રજનન માટે આવે છે. બચ્ચાઓ મોટા થયા બાદ તેને ખોરાક આસાનીથી મળી રહે એ માટે તેઓ તળાવની આસપાસ પોતાના માળા બનાવતા હોય છે. જોકે આ બગલાઓને લઈને કેટલાક પક્ષી પ્રેમી અને વોલેન્ટિયર પણ પોતાની ફરજ નિભાવે છે. શું કહે છે રાજુભાઈ, સાંભળીએ.
અમે એનજીઓ લગભગ ત્રીસેક વર્ષથી પેન્ટાસ્ટોકનું ને ઘાયલ પક્ષીઓનું કામ કરીએ છીએ. અત્યારે જે યાયાવર પક્ષીઓ આવતા હોય છે એમાં સિટીમાં જો આવતા હોય તો Painted Stork નામના પક્ષીઓ આવે છે, જેને ગુજરાતીમાં ઢોક બગલો કહેવાય. એ યાયાવર પક્ષીઓ છે, બીજા પ્રદેશમાંથી, ઠંડા પ્રદેશમાંથી ભાવનગરમાં નેસ્ટિંગ ને બ્રીડિંગ કરવા માટે આવે છે. અહીંયા એટલા માટે આવે છે કે મહિલાબાગ, મોતીબાગ, સરદારબાગ એવા અનેક બાગમાં મોટા મોટા વૃક્ષો પહેલાં વધારે હતા, હવે આ જે વાવાઝોડાના કારણે ઓછા થઈ ગયા છે. તો એ બધા વૃક્ષોમાં દરિયાકાંઠો નજીક હોવાથી અહીંયા એ લોકો પ્રજનન કરવા અને બ્રીડિંગ બચ્ચા કરવા માટે ભાવનગરમાં મહેમાન ગતિ કરવા આવે છે. અત્યારે જોતાં એવું લાગે છે કે આ જે હમણે હમણે જે વાવાઝોડા આવ્યા એમાં મહિલા બાગમાં, મોતીબાગમાં, પીલ ગાર્ડનમાં ઘણા બધા મોટા વૃક્ષો જેવા વડલા હોય, પીપર હોય, એ લીમડો હોય, એવા ઘણા બધા વૃક્ષો વાવાઝોડાના કારણે પડી ગયા છે. તો અમારી એક પક્ષી પ્રેમીઓની સરકારને વિનંતી છે કે પીલ ગાર્ડનમાં, મોતીબાગમાં અને મહિલા બાગમાં જે મોટા વૃક્ષો થાય, જેવા વડલા છે, પીપર છે, પીપળા છે, પછી ડાબલાના ઝાડ છે, એવા વૃક્ષોનું વાવેતર કરે તો આ કોલોની જળવાઈ રહે. નહીંતર મોટા વૃક્ષો જો નાશ વધારે પામશે તો આ કોલોની દિવસે ને દિવસે ઓછી થતી જશે. અત્યારે હાલમાં પણ પંદરસોથી બે હજાર જેવા પક્ષીઓ આવ્યા છે. તો એક વિનંતી છે કે મોટા ઝાડ વૃક્ષારોપણ કરે છે તો આવા મોટા ઝાડ આવા બધા બગીચાઓમાં વાવવા, જેથી કરીને આ કોલોની સચવાઈ રહે.
ભાવનગરમાં આવેલા તોકતે વાવાઝોડાએ અનેક મહાકાય વૃક્ષોને ઉજેડી નાખ્યા હતા, જેને કારણે આ કોલોની ડિસ્ટર્બ થઈ હતી. પરંતુ આમ છતાં પણ આ કોલોની જળવાઈ રહી છે. ત્યારે વોલન્ટિયરોની ઈચ્છા છે કે જો વધુ વૃક્ષ ઉછેરવામાં આવે તો આ કોલોની બચે. ETV Bharat.